વેરાવળ છે એ આખું એક માછીમારી ઉપરનું એક પ્રથમ કક્ષાનું એક આપણું કેન્દ્ર કહેવાય ભારતભરમાં. અને ત્યાંના અમુક જે પોર્ટના અને ફિશરીઝના જે છે એ ઘણા બધા પ્રશ્નો છે, લોકોને પણ પ્રશ્નો છે જે આ વ્યવસાય સાથે સંકળાયેલા છે અને પોર્ટના પણ ઘણા બધા પ્રશ્નો છે. તો એમાં જેટલા જેટલા સ્ટેક હોલ્ડર્સ છે, જેમ કે જીઆઈડીસીના જે ફિશ મિલના યુનિટોવાળા હોય કે પછી જે બરફ જે બેઝિક નીડ છે બરફના કારખાનાવાળા હોય કે પછી જીએમબીમાં જે બોટ મેકિંગવાળા છે, નેટ મેકિંગવાળા છે કે પછી અંદર આડેધડ જે બધાએ કેબિનો બનાવી નાખી છે કે દુકાનો બનાવી નાખી છે, પ્લસ અમુક ગોડાઉનો છે એ પાળવા પાત્ર છે પણ થોડા ટેકનિકલ ઇસ્યુના કારણે પડતા નથી. તો આ તમામ સમસ્યાનું નિરાકરણ થાય એટલા માટે આજે એક સેમિનારનું આયોજન કર્યું છે. એમાં આપણે જીપીસીબીને હાજર રખાવ્યા છે, ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ હાજર છે, એમપીડાવાળા હાજર છે, પોર્ટ ઓફિસર હાજર છે, ફિશરીઝના અધિકારીઓ પણ હાજર છે. તેમજ જે જે પણ સ્ટેક હોલ્ડર્સ છે, જેમ કે બોટ એસોસિએશન છે કે માછીમારી સાથે સંકળાયેલી પ્રજા છે કે પછી એના એફપીઓ ચલાવે છે બહેનો, એ લોકો એમાંથી વસ્તુઓ બનાવે છે એ હાજર છે, બરફના કારખાનાના એસોસિએશનના મિત્રો હાજર છે. તો એ તમામ હાજર છે અને એક નક્કર કામ થાય કે ભાઈ નકામી વસ્તુઓ પોર્ટની દૂર થાય, દરેકને એક પ્રોપર જગ્યાએ બેસાડી. વિશેષ આજ મારે એ પણ એક કહેવું છે કે ભાઈ આપણું પોર્ટમાં અત્યારે ઓલો બે આરઓબી બને છે એના કારણે અત્યારે ડાયવર્ટ કર્યું છે પોર્ટ ઉપર. પોર્ટના જે નાલા છે એની કેપેસિટી એટલી બધી નથી કે આટલો ભારે વાહન છે એ એ ખમી શકે, એટલે અમે એનો નવો વૈકલ્પિક જે રૂટ છે એમાં આમાં તો હજી વાર લાગે એવું છે, પણ એનો સર્વિસ રોડ બની જાય. એક ફાટક જે ખોલવાનું છે એ આજે ડીઆરએમ શ્રી ભાવનગર આજે રૂબરૂ મુલાકાતે હતા ત્યારે મારી કચેરીમાં એમની સાથે મિટિંગ પણ કરી છે અને એ નિરાકરણ થાય ને લોકોને એક વૈકલ્પિક રસ્તો મળે એનું અમે આયોજન કર્યું છે, જેથી પોર્ટ ઉપરનું ભારણ ઘટાડી શકાય.